પણ આગળ વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહ્યાતિ નરો પરાણી તથા શરીરાણી વિહાય જીર્ણા ન્યન્યાની સંયાતિ નવાની દેહી. જેમ માણસ એક આમ મેલા ઘેલા કપડાં થાય એને ઉતારી નાખે અને બીજા નવા વસ્ત્ર ધારણ કરે, એવી રીતે આ આત્મા આ દેહ છોડી અને નવો દેહ ધારણ કરે. કેટ કેટલું ગીતાજીમાં ભગવાન મને તમને કહી ગયા, પણ આજે શરૂઆતની પાંચ મિનિટ એના ઉપર અને ખાસ કરી દાદાને યાદ કરી પૂજનીય પાંડુરંગ દાદા ખૂબ સરસ કહી ગયા ભાઈ. ગીતાજી ઉપર તો એની આખી અલગ અલગ તત્વ હતું સાહેબ. અને આજે પણ ગામડે ગામડે એને યાદ કરવા પડે. અને ભાવ ફેરી, ભક્તિ ફેરી કેન્દ્ર, બાળ સંસ્કાર કેન્દ્ર, યુવા કેન્દ્ર, સ્નેહ મિલન, યુવા મિલન, ઘણા ઘણા કૃષિ. આવા દાદા ગીતાજીની અંદર શું કીએ? હાલો તો કીએ છે, ગીતા સંદેશ કેવો દિવ્ય હિતકારી, સમજાવે જીવનમાં રાખવી કુમારી. ગીતા
કેવું હિતકારી, સમજાવે જીવનમાં રાખવી કુમારી.
ગીતા સંદેશ કેવો દિવ્ય હિતકારી, સમજાવે જીવનમાં રાખવી કુમારી.
ગીતા સંદેશ કેવો દિવ્ય ઉપકારી, સમજાવે જીવનમાં રાખવી કુમારી.
ગીતાજીમાં શું સમજાવે આ ભાવગીતની અંદર આગળ લખે, મળશે ન કાંઈ કૈરા વિના આ જગતમાં, મળશે ન કાંઈ કૈરા
વિના જગતમાં,
કરવું પડે છે કર્મ સૌને જગતમાં, કરવું પડે છે કર્મ સૌને જગતમાં. લેવાનું મફત કઈ ના હો ઓ, લેવાનું મફત કઈ ના કરીને લાચારી, સમજાવે જીવનમાં રાખવી કુમારી.
રાખવી ખુમારી.
ગીતા સંદેશ કેવો
કેવો દિવ્ય ઉપકારી, સમજાવે જીવનમાં રાખવી ખુમારી.
કર્મ કર્યા વિના કંઈ મળતું નથી અને કરેલું ફોગટ જતું નથી. ફોગટ ના જાય કોઈ કર્મ જે કર્યું તે, ફોગટ ના જાય કોઈ
ભોગટ ન જાય કર્મ જે કર્યું તે,
ફળ તો જરૂર એનું મળવાનું છે જ છે. ફળ તો જરૂર એનું
તો જરૂરી એનું મળવાનું છે જ.
કાયમ પ્રયત્નો કરવા હો, કાયમ પ્રયત્નો કરવા નિરાશાને મારે, સમજાવે જીવનમાં રાખવી કુમારી.
રાખવી રાખવી
ગીતા સંદેશ કેવો
ગીતા દિવ્ય ઉપકારી, સમજાવે જીવનમાં રાખવી ખુમારી.
શક્તિ આપી છે સૌને પ્રભુજીએ પ્રેમથી,
શક્તિ આપી છે સૌને પ્રભુજીએ પ્રેમથી.
ઓળખવી એને વળી વાપરવી નેમથી,
ઓળખવી એને વળી વાપરવી નેમથી.
લઘુતા ગ્રંથિના મનમાં ઓ
લઘુતા ગ્રંથિના મનમાં બાંધવી નઠારી,
સમજાવે જીવનમાં
રાખવી ખુમારી. ગીતા સંદેશ કેવો દિવ્ય હિતકારી, સમજાવે જીવનમાં રાખવી ખુમારી.
ઈશ્વરે બધામાં શક્તિ આપી પણ પ્રેમથી, પણ ઓળખવી એને વળી વાપરવી નેમથી. એ શક્તિને ઓળખી લેવી ને ક્યાં વાપરવી એનો સદુપયોગ કરવો. અડગ શ્રદ્ધાથી જગમાં કરવાના કામ છે, અડગ શ્રદ્ધાથી જગમાં
કરવાના કામ છે.
કામ કરી હાક દેતા મદદ કરે શ્યામ છે,
કામ કરી હાક દેતા મદદ કરે શ્યામ છે.
રાખી વિશ્વાસ પ્રભુનો, રાખી વિશ્વાસ પ્રભુનો બનવો પૂજારી, સમજાવે જીવનમાં રાખવી ખુમારી. ગીતા સંદેશ કેવો
દિવ્ય ઉપકારી, આવે જીવનમાં રાખવી ખુમારી.
સમજાવે
જીવનમાં રાખવી ખુમારી.
કેટ કેટલી રીતે આપને સમજાવી ગયા સંતો એની ભાષામાં, આવા કોઈ યુગ પુરુષો કહી શકીએ એની ભાષામાં, બધા પોતપોતાની રીતે કર્યા વગર કંઈ મળતું નથી. હમ કરેલું ફોગટ જતું નથી. કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે, વિશ્વાસ ગુમાવીશ નહીં. કેટ કેટલા સૂત્ર.